નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જ્યારે જમવા બેસીએ તો ભાણાની અંદર શું પીરસાઈ રહ્યું છે એની ઉત્સુકતા દરેક વ્યક્તિને થતી હોય છે. હવે આવામાં જ્યારે તમે રસોઈ બનાવો છો તો એ ટેસ્ટી હોવું પણ ખૂબ જરૂરી છે, કારણ કે ઘણા બધા લોકો એવા હોય છે કે જેમને ખૂબ ટેસ્ટી ખાવાનું પસંદ આવતું હોય છે. હવે આવામાં તમે એક જ પ્રકારની સબ્જી અથવા દાળ ભાત બનાવશો તો કોઈને નહીં ભાવે. ખાસ કરી રવિવારની એ રજાના દિવસોમાં કંઈક અલગ ખાવાનું જોઈતું હોય છે. હવે આના માટે આપણે શું કરીએ કે ઢાબા કે હોટલ પર પહોંચી જઈએ છીએ, પરંતુ જો તમે થોડી ટ્રીક અપનાવો છો તો તમારા ઘરની રોજિંદી જે રસોઈ છે એમાં પણ થોડું નવું લાવી શકો છો. હવે હાલમાં જ આપણે એવી રેસીપી ચર્ચા કરીશું કે જે બાદમાં જો તમે ઘરે ટ્રાય કરશો તો ઘરના પરિવારના સભ્યો તમારા વખાણ કરતા નહીં થાકે. તો જ્યારે પણ તમે ઢાબા પર જાઓ છો તો એક સબ્જી બધાની જ ફેવરેટ હોય છે અને એ સબ્જી છે સેવ ટામેટા. જો તમે ઈચ્છો તો ઘરે રહીને ઢાબા સ્ટાઇલમાં બનાવી શકો. મિત્રો, જે લોકો ઘરે સેવ ટામેટા શાક ખાવા મોં બગાડતા હોય તેઓ ઢાબામાં શોખથી આ શાક ખાય છે, પરંતુ જો તમે ઘરે ઢાબા સ્ટાઇલમાં બનાવવા ઈચ્છતા હો તો આ સિક્રેટ રેસીપી not કરી લો. આજે આપણે જાણીશું કે આ શાક ટેસ્ટી કઈ રીતે અને ઢાબા સ્ટાઇલમાં કેવી રીતે બને છે. તો આ શાક બનાવવા માટે તમને જોઈશે ટામેટા, સેવ, જીરું, લીલા મરચાં, કાંદા, આદુ, લસણ, હળદર, ધાણા જીરું, મીઠું, લાલ મરચું અને ગાર્નિશિંગ માટે કોથમીર. તો સૌથી પહેલાં શું કરવાનું છે કે કડાઈમાં ગરમ કરવા માટે તેલ મૂકી દો. તેલ ગરમ થઈ જાય એટલે એમાં જીરું, લીલા મરચાં અને ડુંગળીને એડ કરો અને એને શેકી કાઢો. હવે આ ડુંગળી જ્યારે ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે લસણ આદુની પેસ્ટ અને બીજા જે સૂકા મસાલા છે એને એડ કરો. હવે આ બધું મિશ્રણ સારી રીતે મિક્સ કરો. આ મસાલામાંથી તેલ છૂટું પડે એટલે ટામેટાને એડ કરો. હવે ટામેટા સોફ્ટ થઈ જાય અને તેલ છૂટું પડે એટલે એમાં થોડું પાણી એડ કરો. મીઠું નાખીને ઉકાળી કાઢો. પાણી ઉકળી જાય એટલે એમાં સેવ એડ કરો. હવે તમે જ્યારે એની અંદર સેવ એડ કરો છો બાદમાં પણ તમારે ગેસની ફ્લેમ તો ઓન જ રાખવાની છે. લગભગ એકાદ મિનિટ જેટલું એને કૂક થવા દેવું પડશે. હવે ગેસ બંધ કરો અને લીલા ધાણા એડ કરી ગાર્નિશિંગ કરી લો. આ શાક ગરમા ગરમ ખાવાની ખૂબ મજા પડશે. તમે ઈચ્છો તો આ શાક પરોઠા સાથે પણ સર્વ કરી શકો છો. તો દર્શક મિત્રો, જો તમે આ રીતથી ઘરે આ શાક બનાવશો તો એકદમ ઢાબા સ્ટાઇલનો સ્વાદ આવશે અને ઘરના લોકો એને ખાતા પહેલાં મોઢું પણ આડું નહીં કરશે, તમારા વખાણ પણ કરશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.